એવી કન્ડિશન હોય છે હેલ્થની કે જ્યારે તમારે એમાં ડૉક્ટર બનવું ના જોઈએ. કેમ કે ઘણી વખત તમે જાતે ડૉક્ટર બનો અને તમારામાં શરીરમાં જે રોગ હોય એ જ પ્રમાણે પેલાના લક્ષણો દેખાય અને તમે સલાહ આપો કે આમ કરો તેમ કરો, તો શું છે, મોત પણ થઈ શકે છે તમારા દર્દીનું. જેમ કે એક એસિડિટીની એવી સમસ્યા છે કે એસિડિટી એટલી બધી કોમન સમસ્યા છે, ઘેર ઘેર એસિડિટી હોય છે, એટલે દરેક વ્યક્તિને અમુક ખબર જ હોય છે, એના લક્ષણો બી બધાને ખબર હોય છે. મોઢામાં કડવું કડવું લાગવું, ખટ્ટા ખટ્ટા ઓડકાર આવવા, છાતીમાં બળતરા થવી, એટલે આવા લક્ષણોમાં શું છે કે બધાને એની ટેબ્લેટ્સ ખબર હોય છે અને એની દેશી ઘરેલું નુસ્ખા બી ખબર હોય છે. એટલે ઘણી વખત ક્યારેક આપણી આજુબાજુ ક્યારેક અચાનક કોઈકને એવા લક્ષણો દેખાય એટલે બધા શું કહે કે છે કે તમે આમ કરો, આ કરો. એટલે એમાં શું થઈ જાય છે કે તમને તો એસિડિટી છે એટલે તમે એસિડિટીથી માહિતગાર છો, પણ પેલું જે તમારું સગુવાલું હોય કે કે તમારો જે નજીકના સંબંધી હોય એને એસિડિટી ના પણ હોય, એને કદાચ એટેક પણ હોય, સાયલન્ટ એટેક બી હોય. એટેકમાં શું હોય છે, ઘણી વખત આવા જ લક્ષણો હોય. ત્યારે શું તમે એને એવું સલાહ આપી દો કે ભાઈ આમ કર, આ એસિડિટીની આ દવા લઈ લે, આ ગોળી લઈ લે, આમ કરો, આમ કરો, આ દેશી ઉપચાર લો, તો શું છે એના પ્રાણનું જોખમ આવી જાય છે અને વીસથી પચીસ મિનિટમાં એનું મોત પણ થઈ શકે છે. તો તમે શું કરો, એવા ઘણી એવી વખતે કે તમને ખબર હોય તો તમારા માટે લઈ શકો છો, પણ તમે આજુબાજુમાં કોઈને આવી સલાહ ના આપો કે ભાઈ આમ કરો, કેમ કે એનું મોત એના એના સીધા એના મોત જોડે તમે રમો છો એવું થાય, એના જિંદગી જોડે જોખમ કરો છો. બીજી એક કન્ડિશન એવી છે કે ઝાડા ઉલટીમાં ઝાડા ઉલટીમાં બધાને ખબર હોય છે કે આપણા શરીરમાં પાણીનું બનેલું છે, નેવું એંસી થી પંચ્યાસી થી નેવું ટકા આપણા શરીરમાં પાણી છે. હવે પાણીની જરૂર હોય છે આપણા, અને ઝાડા જ્યારે દર્દી જ્યારે દસથી પંદર વખત પાણી જેવા ઝાડા કરે ત્યારે શું થાય છે કે એના શરીરમાં પાણીની કમી થઈ જાય છે અને પોષક તત્વો ઓછા થઈ જાય છે. એ વખતે એને પાણીની વધારે જરૂર હોય છે, પાણી પીવું. ત્યારે શું છે કે આપણે પહેલું તો એને પાણી જ જરૂર હોય છે અને પોષક તત્વોની જરૂર, અને આપણે કદાચ થોડું ઘણું જાણતા હોય, આપણે ઘણી વખત થોડા ઝાડા એક બે વખત ઝાડા થતા હોય અને એ પ્રમાણે આપણે જાણતા હોય કે આ ગોળી લો, આ ટેબ્લેટ્સ લો, આમ દેશી નુસ્ખા અપનાવો, આ કરો તે કરો, તો એમાં શું છે એને પાણીની કમીને લીધે એ દર્દીનું મોત થઈ શકે છે. તો એવી કન્ડિશનમાં બી તમે બિનજરૂરી સલાહ સૂચન ના આપશો, કેમ કે આ બી એક મેડિકલ કટોકટી છે, આમાં પણ પ્રાણ જવાનું જોખમ હોય છે. બીજી એક કન્ડિશન એવી આવે છે કે તાવ, તાવમાં શું છે, ચારથી પાંચ દિવસ જ્યારે તાવ ખેંચાય ત્યારે શું છે કે તમે બિનજરૂરી સલાહ સૂચન ના આપો, કેમ કે એમાં શું હોય છે કે એમાં ઘણી વખત એમાં શું પ્લેટલેટ કાઉન્ટ, અમુક વાયરલ ફીવરમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જતા. હવે પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જાય, ઘણી વખત કોઈ એવી મેડિકલ ઇમરજન્સી બનતી હોય છે કે જે આપણને ખબર ના પડે ઉપરના દેખાવાથી, એ એમ શું અમુક ટેસ્ટો પરથી ખબર પડતી હોય, ત્યારે આપણે બિનજરૂરી સલાહ આપણા સગા સંબંધી કે આપણા નજીકના માણસને આપીએ કે આમ કરો, આ ગોળી લઈ લો, આ દેશી નુસ્ખા અપનાવો, આ, ત્યારે શું છે કે એની જો કદાચ કોઈ એવી મેડિકલ કટોકટી હોય ને તો એ દર્દીનું મોત થઈ શકે છે. કેમ કે મોત એની એની કન્ડિશન થવાનું થઈ જાય, અને જો આપણે કદાચ એને સારી સલાહ છે, આપણે ચૂપ રહીએ અને એમ કહીએ કે ભાઈ મેડિકલ સારવાર, મેડિકલ તબીબી સારવાર લો અને તબી જે નજીકનો ડૉક્ટર એનો કોન્ટેક્ટ કરો, તો શું છે કે એનું મોત બચી શકે છે. કેમ કે એ ના તમારી આજુબાજુનો જે ડૉક્ટર છે થોડુંક તો તમારા કરતાં વધારે જાણતો જ હોય છે, અને એ કદાચ એના ખબર પડે, એના પ્રેક્ટિકલ અનુભવ પ્રમાણે એ તમને આગળની સલાહ સૂચન બી આપી શકે છે. તો એ રીતે આવી નાની નાની કન્ડિશનમાં શું તમારું મોત બચી શકે છે. બીજી એક કન્ડિશન એવી આવે છે કે ગેસ અને એસિડિટીમાં ગેસમાં અને એસિડિટીમાં શું હોય છે કે ઘણા લોકોને શું છે કે ગેસ લાગતું હોય, ઘણા લોકોને એસિડ વધારે બનતો હોય છે. એસિડમાં શું હોય છે કે તમે એમને ખાટું ના ખવાય, એમને ઘણા લોકોને શું પેટના પાચન માટે આપણે લીંબુ પાણીની સલાહ લઈએ, દહીં છાશની સલાહ લઈએ, પણ આ બે કન્ડિશન એવી હોય છે કે જે જેમાં ઘણાને શું છે કે શરીરની પ્રકૃતિ પ્રમાણે ખટાશ અને લીંબુ નુકસાનકારક કરે છે, અને ઘણાને શું છે કે પાચન તંત્રમાં મદદ કરતું હોય છે. તો બિનજરૂરી આપણે સલાહ સૂચન દહીં છાશ ને લીંબુ પાણીને આપી દઈએ તો પેલાને કદાચ પ્રકૃતિમાં ખટાશ નડતું હોય તો એને નડી શકે છે, અને કોઈકને કદાચ આ ખટાશને લીંબુ પાણી લેવાથી શું છે કે પેટમાં રાહત થાય. તો એમાં શું છે કે બિનજરૂરી સલાહ સૂચન એની પ્રકૃતિ વિરુદ્ધ આપણે આપી દઈએ તો એને નુકસાન થઈ શકે છે. તો હું તો એટલું માનું કે જ્યાં સુધી બને ત્યાં સુધી તમે તમારા માટે બરાબર છે, તમને જે કન્ડિશન બની હોય એ બરાબર પ્રમાણે છે, પણ આજુબાજુ તમારા દર્દીઓને તમારા સગાવાલા સલાહ સૂચનથી એને નુકસાન જવાનું સંભાવના વધારે રહે છે.